ગુજરાતી સાહિત્યમાં એક યુગ પ્રવર્તક સુન્દરમ ત્રિભુવનદાસ લુહાર ઓગણીસો આઠથી ઓગણીસો એકાણું ગુજરાતી સાહિત્યના એક અગ્રણી કવિ, નિબંધકાર અને વિવેચક હતા, જેમણે પોતાની ગહન અંતર્દૃષ્ટિ અને સૌંદર્યબોધથી ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું. તેમની વિવેચનાત્મક કૃતિઓ ગુજરાતી સાહિત્યના અભ્યાસ અને મૂલ્યાંકન માટે એક આધારશિલા ગણાય છે. તેમની મુખ્ય વિવેચનાત્મક કૃતિઓમાં અર્વાચીન કવિતા ઓગણીસો છેતાલીસ, અવલોકના ઓગણીસો પાંસઠ, સાહિત્ય ચિંતન ઓગણીસો ઇઠ્યોતેર અને લેખ સંગ્રહો જેવા કે ચિદમ્બરા ઓગણીસો ઇઠ્યોતેર, સમર્ચના ઓગણીસો ઇઠ્યોતેર અને સા વિદ્યા ઓગણીસો ઇઠ્યોતેરનો સમાવેશ થાય છે. આ લેખમાં આપણે સુન્દરમની વિવેચનાત્મક દૃષ્ટિ, તેમની મુખ્ય કૃતિઓ અને ગુજરાતી સાહિત્યમાં તેમના યોગદાન પર વિસ્તારથી ચર્ચા કરીશું. સુન્દરમનો વિવેચનાત્મક અભિગમ. સુન્દરમનું વિવેચન સાહિત્યને એક કળા તરીકે જોવાની અને તેની ઊંડાઈને સમજવાની તેમની ક્ષમતાનો પરિચય આપે છે. તેમની દૃષ્ટિમાં વિવેચન ફક્ત સાહિત્યનું વિશ્લેષણ નથી, પરંતુ તે સાહિત્યના સૌંદર્ય અને સત્યની શોધનું એક માધ્યમ છે. તેઓ માનતા હતા કે વિવેચકનું કાર્ય કૃતિના આંતરિક સૌંદર્યને ઉજાગર કરવાનું અને વાચકને તેની સૂક્ષ્મતાઓથી પરિચિત કરાવવાનું છે. સુન્દરમના શબ્દોમાં, વિવેચન કળાના મંદિરનો આલોક પ્રદીપ છે. તે કેટલીકવાર કળાનો પોષક, રક્ષક, પહેરેગીર અને તેનો બાંગ પોકારનારો મુલ્લા પણ હોય છે. તેઓ એ પણ કહે છે કે જો વિવેચનને સાહિત્યમાંથી કાઢી નાખવામાં આવે તો કળાનું વિશ્વ પાંગળું, ફિક્કું અને અપુષ્ટ લાગશે. સુન્દરમનો આ અભિગમ તેમની સાહિત્ય પ્રત્યેની ઊંડી સંવેદનશીલતા અને સહૃદયતા દર્શાવે છે. તેઓ સાહિત્યને ફક્ત શબ્દોનો ખેલ નહીં, પરંતુ સમાજના સર્વાંગી વિકાસમાં યોગદાન આપનારી એક ગંભીર અને સાર્થક પ્રક્રિયા માને છે. સુન્દરમની વિવેચન શૈલીમાં સહૃદયતા, સૌંદર્યની શોધ અને કૃતિના અંતસ્તત્વ પર ભાર મૂકવો મુખ્ય લાક્ષણિકતાઓ છે. તેઓ નવ્ય વિવેચનની જેમ માળખાકીય વિશ્લેષણ પર ભાર મૂકવાને બદલે કૃતિના ભાવ અને અર્થની ઊંડાઈને મહત્વ આપતા હતા. તેમની આ દૃષ્ટિ તેમના લેખનમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે, વિશેષ કરીને તેમની મુખ્ય કૃતિઓમાં. મુખ્ય વિવેચનાત્મક કૃતિઓ. એક. અર્વાચીન કવિતા ઓગણીસો છેતાલીસ. અર્વાચીન કવિતા સુન્દરમની સૌથી મહત્વપૂર્ણ અને યુગાંતકારી કૃતિ છે, જે ગુજરાતી કવિતાના સો વર્ષો અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો પિસ્તાલીસના ઇતિહાસનો ગહન અભ્યાસ રજૂ કરે છે. આ કૃતિ ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, હાલમાં ગુજરાત વિદ્યાસભા દ્વારા સોંપવામાં આવેલા એક અભ્યાસ કાર્યનું પરિણામ હતું. આ ગ્રંથમાં સુન્દરમે ગુજરાતી કવિતાના વિકાસને ત્રણ કાલખંડોમાં વિભાજિત કર્યો છે. અઢારસો પિસ્તાલીસથી અઢારસો ચોર્યાસી. આ કાળમાં કવિતા પરંપરાગત હતી, જેમાં સામાજિક સુધાર અને નીતિમત્તાના વિષયો મુખ્ય હતા. આ સમયગાળાના કવિઓ જેવા કે દયારામ અને નર્મદ હતા. અઢારસો પંચાસીથી ઓગણીસો ત્રીસ. આ કાળ કવિતામાં નવીનતા અને પાશ્ચાત્ય પ્રભાવનો હતો. નરસિંહ રાવ, કાંત અને ન્હાનાલાલ જેવા કવિઓએ આ સમયગાળામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ઓગણીસો એકત્રીસથી ઓગણીસો પિસ્તાલીસ. આ કાળમાં આધુનિકતા અને પ્રયોગશીલતાનો પ્રભાવ જોવા મળ્યો. બ. ક.
ઠાકોર અને ઉમાશંકર જોશી જેવા કવિઓએ કવિતાને નવા પરિમાણો આપ્યા. અર્વાચીન કવિતાની પ્રસ્તાવનામાં સુન્દરમ લખે છે કે તેમને શરૂઆતમાં લાગતું હતું કે તેઓ ગુજરાતી કવિતા વિશે બધું જ જાણે છે, પરંતુ અભ્યાસ શરૂ કર્યા પછી તેમની આ ધારણા ખોટી સાબિત થઈ. તેમણે જોયું કે મોટાભાગના વિવેચકો ફક્ત મુખ્ય કવિઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે નાના-મોટા કવિઓ અને તેમની રચનાઓની સમૃદ્ધિને નજરઅંદાજ કરી દે છે. આ અનુભવે તેમને કવિતાને તેની પોતાની દૃષ્ટિથી મૂલ્યાંકન કરવાની પ્રેરણા આપી. તેઓ કહે છે, કાવ્યનું મૂલ્યાંકન કાવ્યની પોતાની દૃષ્ટિથી જ સૌથી વધુ ન્યાયપૂર્ણ હોય છે. આ કૃતિમાં સુન્દરમે વિવિધ કવિઓની રચનાઓનું વિશ્લેષણ કરીને તેમની શક્તિઓ અને મર્યાદાઓને રેખાંકિત કરી. ઉદાહરણ તરીકે, તેમણે બ. ક. ઠાકોરની વિચારપ્રધાન કવિતાની મર્યાદાઓને દર્શાવતા એ જણાવ્યું કે કવિતા આત્માની કલા છે, જેમ કે આનંદશંકર ધ્રુવે તેને આત્માની અમૃત કલા કહી હતી. અર્વાચીન કવિતામાં સુન્દરમની ભાષા અને અભિગમમાં પરિવર્તન સ્પષ્ટ દેખાય છે. તેમના શરૂઆતના લેખોમાં સામાજિક પ્રગતિવાદ, સામ્યવાદ, રશિયન ક્રાંતિ, માર્ક્સ અને ફ્રોઈડ જેવા પ્રભાવો જોઈ શકાતા હતા. પરંતુ આ કૃતિમાં તેમની વિવેચનાત્મક શૈલી વધુ પરિપક્વ અને સાહિત્ય કેન્દ્રિત બની ગઈ. આ કૃતિ ગુજરાતી સાહિત્યમાં એક માપદંડ તરીકે સ્થાપિત થઈ. બે. અવલોકના, ઓગણીસો પાંસઠ. અવલોકના સુન્દરમનો એક અન્ય મહત્વપૂર્ણ વિવેચન સંગ્રહ છે, જેને ઓગણીસો ઓગણસિત્તેરમાં સાહિત્ય અકાદમી, દિલ્હી દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યો હતો. આ સંગ્રહમાં તેમના પ્રશંસાત્મક લેખો, અભ્યાસ લેખો, વ્યાખ્યાનો અને અવલોકનોનો સમાવેશ થાય છે. આ કૃતિમાં સુન્દરમની સહૃદયતા અને સૌંદર્યના સત્યની શોધની તેમની વિશેષતા સ્પષ્ટ રીતે ઉજાગર થાય છે. અવલોકનાની પ્રસ્તાવનામાં સુન્દરમ પોતાની વિવેચન દૃષ્ટિને આ પ્રમાણે વ્યક્ત કરે છે: કવિતાનું સર્જન જેમ એક વિશેષ ઝંકાર સાથે આવે છે, તેમ જ તે સર્જનનું અનુશીલન પણ એક વિશિષ્ટ ભાવ ઉત્પન્ન કરે છે. આ કૃતિઓના અવલોકનો તૈયાર કરતી વખતે મને એવું પ્રતીત થયું, જાણે હું સૌંદર્યના સત્યની શોધની યાત્રા પર નીકળી રહ્યો છું. આ સંગ્રહમાં સુન્દરમે કવિતા અને ગદ્ય બંનેનું વિશ્લેષણ કર્યું છે. કવિતાના અવલોકનમાં તેમણે અમૃતલાલ ભટ્ટના ફૂલોમાં અને અન્ય કાવ્યો, હેમુલાલ ગાંધીની ખંડિત મૂર્તિઓ અને શેષના કાવ્યો જેવા કાર્યોનું વિશ્લેષણ કર્યું. આ વિશ્લેષણોમાં સુન્દરમે કવિઓની શક્તિઓ અને મર્યાદાઓને દર્શાવતા તેમની રચનાઓના સૌંદર્યને ઉજાગર કર્યું. વિશેષ રૂપે શેષના કાવ્યોનું તેમનું વિશ્લેષણ ઉત્કૃષ્ટ માનવામાં આવે છે, જેમાં તેમણે કાવ્યની વિશેષતાઓ અને કાવ્યકલાનું સૂક્ષ્મ આલેખન કર્યું છે. ગદ્યના અવલોકનમાં સુન્દરમે નાટક, નવલિકા અને ઉપન્યાસ જેવા સાહિત્યિક સ્વરૂપોનું વિશ્લેષણ કર્યું. જયંતી દલાલના નાટક જવનિકા, પન્નાલાલ પટેલની વળામણાં અને ગુલાબદાસ બ્રોકરની વસુંધરા અને અન્ય વાર્તાઓ જેવી કૃતિઓની સમીક્ષા આ સંગ્રહમાં શામેલ છે. વળામણાને સુન્દરમે નવલિકા કહી, જો કે તેના પર કેટલાક વિવાદ પણ રહ્યા. પન્નાલાલ પટેલની ઉપન્યાસ માનવીની ભવાઈ અને મળેલા જીવની તેમની સમીક્ષામાં તેમણે લેખકની રંગદર્શી શૈલી અને જનપદીય તત્વોની ચર્ચા કરી. અવલોકનામાં સુન્દરમનો અભિગમ કૃતિ કેન્દ્રિત અને યથાર્થનિષ્ઠ છે. તેઓ કૃતિના સૌંદર્યને સમજવા અને વાચક સુધી પહોંચાડવામાં પોતાની સહૃદયતાનો ઉપયોગ કરે છે. તેમની ભાષા સઘન, અર્થપૂર્ણ અને લાલિત્યપૂર્ણ છે, જે તેમના વિવેચનને વધુ પ્રભાવશાળી બનાવે છે. ત્રણ. સાહિત્ય ચિંતન, ઓગણીસો ઇઠ્યોતેર. સાહિત્ય ચિંતન સુન્દરમનો એક અન્ય મહત્વપૂર્ણ વિવેચન સંગ્રહ છે, જેમાં તેમણે વિવેચકના કાર્ય અને સાહિત્યના વિવિધ પાસાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. આ કૃતિમાં તેઓ વિવેચકની ભૂમિકાને આ પ્રમાણે પરિભાષિત કરે છે: વિવેચકનું કાર્ય તત્વતઃ અનુશીલનનું નથી, પરંતુ કૃતિમાં રહેલા સૌંદર્ય અને સત્યના સ્વરૂપને પ્રગટ કરવાનું છે. સામાન્ય દૃષ્ટિથી જે સમજમાં ન આવે તેની વૈશિષ્ટ ચી ય પે ઉ ર ચી ણ ખૂબીઓ, સર્જનના ગૂઢ તત્વોને ઉજાગર કરવાનું વિવેચકનું કાર્ય છે. આ સંગ્રહમાં સુન્દરમ્એ દયારામ, નર્મદ, કાંત, ન્હાનાલાલ અને બ. ક. ઠાકોર જેવા કવિઓની કવિતાઓનું વિશ્લેષણ કર્યું. તેમણે દયારામની કવિતાને છંદ, લય અને વિષયોના આધારે ત્રણ યુગોમાં વિભાજિત કરી અને તેમની રચનાઓમાં પરંપરાગત અને સામાજિક સુધારના તત્વોને રેખાંકિત કર્યા. નર્મદની કવિતાને તેમણે ત્રણ શ્રેણીઓમાં વહેંચી: પ્રાચીન પ્રણાલીના કાવ્ય, સંસાર સુધારના કાવ્ય અને મૌલિક સર્જન. નર્મદના મૌલિક સર્જનોમાં ઉદ્ભાવિત કાવ્ય, પ્રકૃતિ કાવ્ય, પ્રેમ કાવ્ય અને સ્વતંત્રતા કાવ્યનો સમાવેશ થાય છે. સુન્દરમ્મે નરસિંહરાવની કુસુમમાળાને પાશ્ચાત્ય પ્રભાવ હેઠળની માની અને કહ્યું કે તેમાં કવિત્વની કમી છે. તેનાથી વિપરીત, તેમણે કાંતની કવિતાને કલાના વસંતનું આગમન અને ન્હાનાલાલની કવિતાને કલાના વસંતનો ઉત્સવ કહ્યો. બ. ક. ઠાકોરની કવિતાને તેમણે કલાનું ઊર્ધ્વારોહણ માન્યું, જે તેમની પ્રયોગશીલતા અને વિચાર પ્રધાનતા દર્શાવે છે. સાહિત્ય ચિંતનમાં સુન્દરમ્મે કવિતાના સૌંદર્ય અને સત્યને સમજવા માટે પ્રેરણા અને પ્રતિભાના મહત્વ પર પણ ભાર મૂક્યો. તેઓ માનતા હતા કે સર્જકની પ્રેરણા આંતરિક હોવી જોઈએ અને તે સમાજ જીવન સાથે ઊંડે જોડાયેલી હોવી જોઈએ. તેમની આ દૃષ્ટિ સાહિત્યને ફક્ત વ્યક્તિગત અભિવ્યક્તિ સુધી સીમિત નથી રાખતી, પરંતુ તેને વ્યાપક લોકજીવન સાથે જોડે છે. ચાર. અન્ય લેખ સંગ્રહો. ચિદમ્બરા, સમર્ચના, સા વિદ્યા, ઓગણીસો ઇઠ્યોતેર. સુન્દરમના લેખ સંગ્રહો ચિદમ્બરા, સમર્ચના અને સા વિદ્યા તેમના વિવેચનાત્મક લેખનનું એક અન્ય પરિમાણ રજૂ કરે છે. આ સંગ્રહોમાં તેમના નિબંધો, સમીક્ષાઓ અને સાહિત્યિક ચિંતનનો સમાવેશ થાય છે. આ કૃતિઓમાં સુન્દરમ્મે ભાષા અને સાહિત્યને મહાશક્તિઓ તરીકે જોયા અને સર્જનને એક ગંભીર પ્રક્રિયા માની, જે સમાજના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ સંગ્રહોમાં સુન્દરમે કલા અને નીતિના સંબંધ પર પણ વિચાર કર્યો. તેઓ કહે છે, જો કલા ફક્ત કલા માટે નથી રહી શકતી, તો નીતિ પણ ફક્ત નીતિ માટે નથી રહી શકતી. આ અભિગમ તેમની સાહિત્ય પ્રત્યેની સમગ્ર અને સંતુલિત દૃષ્ટિ દર્શાવે છે. સુન્દરમની વિવેચન શૈલીની વિશેષતાઓ. સહૃદયતા અને સૌંદર્યબોધ. સુન્દરમ એક સહૃદય ભાવરૂપ હતા, જેના માટે સાહિત્યનું સૌંદર્ય અને સત્ય સર્વોપરી હતું. તેઓ કૃતિના ભાવ અને અર્થને પ્રાથમિકતા આપતા હતા. કૃતિ કેન્દ્રિત અભિગમ. તેમની વિવેચના કૃતિના આંતરિક સૌંદર્યને ઉજાગર